કાર્યક્રમ યોજાયો અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાની ઉભરાણ જિલ્લા પંચાયત બેઠકનો સ્નેહમિલન ભેમપોળા ખાતે અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના લોકપ્રિય પ્રમુખ શ્રી ભીખાજી ઠાકોરના અધ્યક્ષસ્થાને હતો નૂતન કાર્યક્રમમાં પ્રદેશ વક્તા પદે અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ શ્રી મહેશભાઈ પટેલ અરવલ્લી જિલ્લા ભાજપ સંગઠન મહામંત્રી શ્રી હસમુખભાઈ પટેલ અરવલ્લી કાર્યાલય મંત્રી શ્રી અશ્વિનભાઈ પટેલ પૂર્વ ધારાસભ્ય શ્રીમતી ભીખીબેન પરમાર માલપુર તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ શ્રી ભાર્ગવભાઈ પટેલ મહામંત્રી શ્રી મુકેશ રાઠોડ ઉભરાણ જિલ્લા પંચાયત સીટના સદસ્ય શ્રીમતી રમીલાબેન પરમાર માલપુર જિલ્લા પંચાયત સીટના એક્ટિવિટી બિન સરકારી પ્રતિનિધિ શ્રી પ્રવીણસિંહ ખાંટ ઉભરાણ જિલ્લા પંચાયત સીટના પૂર્વ સદસ્ય શ્રી ધીરુભાઈ ખાંટ અરવલ્લી જિલ્લા ભાજપ સંગઠન મંત્રી શ્રીમતી ઇન્દિરાબેન ખાંટ ઉભરાણ જિલ્લા પંચાયત સીટના એટીવેટી બિન સરકારી પ્રતિનિધિ શ્રી સોમજીભાઈ ખાંટ માલપુર તાલુકા ભાજપ સંગઠનના પૂર્વ પ્રમુખ શ્રી સંજયભાઈ જયસ્વાલ સખવાણીયા તાલુકા પંચાયત સીટના સદસ્ય શ્રીમતી લીલાવતીબેન ખાંટ ઝાલમ ખાટના મુવાડા ગામ પંચાયતના નવયુવા સરપંચ શ્રી ખુમાનસિંહ ખાંટ માલપુર તાલુકા ભાજપ બક્ષી મોરચા પ્રમુખ શ્રી ભીખાભાઈ ખાંટ સરપંચો ખેડૂતો યુવાનો સર્વ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા કાર્યક્રમના અંતે આભાર વિધિ પૂર્વ જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી ધીરુભાઈ ખાંટે કરી અને સામૂહિક ભોજન સમારોહ યોજાતો રિપોર્ટ માલપુર અવલી